મારું નામ અસ્મિતાબેન ગઢવી છે. હું મોમાઈનગર શેરી નંબર 1, 2, 3 ને 4 થી અમે બધા લેડીઝ અહીંયા આવ્યા છીએ. અહીંથી ચેરમેન સાહેબ વયા ગયા છે, ખબર પડી. અમારી 3 વર્ષથી ફાઇલ ફરે છે પણ કોઈ કાંઈ કામ કરતું નથી. અને અહીંયા આવીને અમે બે બે કલાકથી અહીંયા બેઠા છીએ પણ કોઈ અમને સાંભળવા તૈયાર નથી. અમે અમારા 3-4 વર્ષ, 3 વર્ષથી કન્ટિન્યુ અમારે પાણી ભરાય છે. એક વર્ષે ઓછું, બીજા આ વખત અમારા નીચલા માળ ડૂબી જશે. અમારે ઉપર મકાન છે નહીં, તો અમારે વસ્તુ અમારે ક્યાં મૂકવાની? હવે તમારે ઘરે મૂકી જાય તો કયો, તો તમારા ઘરે આવીને મૂકી જાય. અનાજ બગડે, ઘરની ઘર વખરી બગડે, વસ્તુ તો આપણે બીજે બગડી ગઈ તો ફરી અનાજ તો 12 વર્ષનું, મહિના વર્ષનું ભેગું તો લેવું કે ન લેવું અમારે? અને અહીંયા અમે આવ્યા છીએ તો અહીંયા વયા ગયા છે. અગાઉથી ફોન થઈ જાય છે, ફાઇલ દબાવી દે છે. 3 વર્ષથી આના પ્રશ્ન લઈને અમે રોજ આવી છે 3 વર્ષ. અને પાણી ભરાવાનું કારણ આજુબાજુમાં કેટલા વિસ્તાર ગટર ઉપર મકાન થઈ ગયા છે. જ્યાં ગટર પાણીની નિકાલની છે ને ત્યાં ઉપર મકાન થઈ ગયા છે. અને ઉપરવાસનું પાણી બધું અમારે આવે છે. અને કોર્ટ બની ગઈ છે એ ઉપરના વિસ્તારમાં છે. હમણાં ઓલું સાયન્સ નું બને છે એ ઉપરના વિસ્તાર. રેલવે સ્ટેશન નવું જશે, રોડ બનશે એ અમારે, તો અમારે જ પાણીનો ભોગ બનવાનો.
જાડેજા. અમારે છેલ્લા 3 વર્ષથી મોમાઈનગર શેરી નંબર 2, મોમાઈનગર શેરી નંબર 3, મોમાઈનગર શેરી નંબર 4, આ 3 વર્ષથી અમારે પાણીનો પ્રશ્ન છે. અમારા બધાના ઘરોમાં પાણી ભરાઈ જાય છે, પાણીમાં ઘરમાં ભરાઈ જાય છે અને માલ સામાન બધો બગડી જાય છે. બીજા માલ સામાન ભલે બગડી જાય, પાણી એ ભરે ભલે જાય, પણ નાના નાના બાળકો છે એના વિશે શું આપણે વિચારવું? એના વિશે એની કેટલી તકલીફ પડે? આપણે મોટા ગમે તેમ કરી શકીએ, હાલો ખાલી વાત થાય છે, સમજવાની વાત છે. નાના નાના બાળકો છે એની શું દશા થતી હશે? છેલ્લા 3 વર્ષથી અમે આજે કમિશનર સાહેબને મળવા આવ્યા હતા તો કમિશનર સાહેબ કે મિટિંગમાં છે. અમે ડીએમસી સાહેબ પાસે ગયા, ડીએમસી સાહેબ કહે કે તમે ચેરમેન સાહેબ પાસે જાઓ. તો અમે આ ચેરમેન સાહેબ પાસે આવ્યા છે. અમે 1 કલાકથી ચેરમેન સાહેબની ઓફિસમાં છે, ચેરમેન સાહેબ છે નહીં, તો ચેરમેન સાહેબના પીએ જવાબ આપે કે સાહેબ મિટિંગમાં ગયા છે. તો અમે એમ પૂછીએ છીએ કે સાહેબ ક્યારે પધારશે, ક્યારે આવશે? તો અમે એનો વેઇટ કરીએ તો કોઈ જવાબ દેતા નથી, ક્યારે આવશે શું કાંઈ એમને કાંઈ ખબર નથી એમ કહે છે. તો અમને કોઈ સારો અમને આ પ્રશાસન તરફથી, સરકાર તરફથી અમને કોઈ એને કાંઈ પ્રોત્સાહન મળતું નથી, અમને કાંઈ સરખી કોઈ વ્યાજ જવાબ આપતો નથી. જો હવે આના પછી અમારું નહીં થાય તો અમે મુખ્યમંત્રી સાહેબ પાસે રજૂઆત કરવા જશું, તો મુખ્યમંત્રી આવશે તેને રજૂઆત કરશું અમે રૂબરૂમાં. અથવા હું હેન્ડીકેપ છું, દિવ્યાંગ છું, પેલા દર્શાવું છું કે દિવ્યાંગ છું, તો હું ચોમાસામાં 4 મહિના ઘરની બહાર નથી નીકળી શકતો પાણીના હિસાબે. મારા વાઈફ હેન્ડીકેપ છે, એ બહાર નથી નીકળી શકતા, તો મને હૃદયની તકલીફ છે, તો મારે ઘરની બહાર નીકળવું જરૂરી છે મારા માટે. કોરોના હતો તો હું ઘરની બહાર ઘરમાં નહોતો રહેતો, મારે બહાર રહેવું પડે, ખુલ્લી જગ્યામાં મારે રહેવું પડે, મને હાર્ટના હિસાબે તકલીફ છે. તો ત્યાં વસવાટ કરે છે લગભગ સમજો કે 500 માણસ એબવ અંદાજે, 2, 3, 4.
કેટલા લોકો
અમારે ત્રણ શેરીમાં તકલીફ છે, 2 નંબરમાં, 3 નંબરમાં, 4 નંબરમાં. નિશાવાળી શેરી કહેવાય અમારી. શું કહેવાય? ગવર્મેન્ટ સ્કૂલ વાળી શેરી કહેવાય, બરાબર છે? કોઈ બધા આવી જાય છે, બધા જોઈ જાય છે, બધા નિરીક્ષણ કરી જાય, કોઈ આનો કઈ ઉકેલ નથી લાવતા, સમજી ગયા? છેલ્લા 3 વર્ષ થયા. અમારા કોર્પોરેટર સાહેબ આવે છે, અમારા ધારાસભ્ય સાહેબ આવે છે. પછી બીજા નંબરમાં અમે મ્યુનિસિપાલિટીમાં આજે છેલ્લા 3 વર્ષથી અમે બધું, આ છેલ્લા 3 વર્ષથી અમે બધી નકલો રવાના, કોપી બધું આપી છે. કોઈ આનો છે ને કોઈ ડિસિઝન લેતું નથી, કોઈ નિર્ણય લેતું નથી. બધા વાતો કરે, થઈ જશે, થઈ જશે, પણ થઈ જવાની કઈ લિમિટ હોય કે ના હોય? 4 મહિના, 6 મહિના, વરસ, 2 વર્ષ, 3 વર્ષ, કાંઈક કામ તો થવું જોઈએ ને. બીજા મોટા મોટા બધા છે ત્યાં કામ થાય, મોટા મોટા પૈસાવાળા છે, એની તમે એરિયામાં જાઓ, બધું સુમસામ, તમને કઈ કચરો જોવા ના મળે, એના રોડ જોવા મળે. અમારો ગરીબ મધ્યમ વર્ગ છે, અમે ત્યાં ગરીબ માણસો વસવાટ કરી છે, એટલે અમારા કામ ના થાય એવું જરૂર એવું છે કે પૈસાવાળાના કામ થાય ને અમારા કામ ના થાય? અને આ સાહેબના કેવું કરવા ગાંધીનગર જાય, રીવાબા સાથે લઈને, કોર્પોરેટર સાથે લઈને, ચેરમેન સાહેબ સાથે, કમિશનર સાહેબ સાથે, આનો ઉકેલ આ વર્ષે આવી જવો જોઈએ કોઈ પણ સંજોગોમાં, કારણ કે આ કોઈ કરોડના કામ નથી આવવા. અમારા એરિયામાં કોઈ કરોડનું કામ નથી. અમારા એરિયામાં 10 લાખ રૂપિયા સુધીનું કામ પતી જાય એમ છે, જો કરવા ધારે તો, કરવા ધારે તો કામ થઈ જાય, સમજી ગયા? બાકી એમ કે અમે જોઈ જાય છે, અમે નિર્ણય કરીશું, ઓલા સાહેબ આવશે, ઓલા સાહેબ આવશે, કોઈ જાને કોઈ સરખો જવાબ.